ત્વમેવ સર્વમ મમ રંગદેવ. શ્રીરંગ સાહિત્યના વિદ્વાન વડીલ તેવા શ્રી કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયે પૂજ્ય પ્રેમ અવધૂતજીના પ્રેરણાબળથી બાળકોના રંગદાદા નામના પુસ્તકના 16 ભાગ રંગ પરિવારને આપ્યા. તેમાંથી ત્રીજા ભાગમાંથી આજે આપણે વાર્તા 19, 20, 21 અને 22 સાંભળીએ. 19મી વાર્તાનું શીર્ષક છે હરિનો માર્ગ છે સુરાનો. પાંડુરંગ પ્રભુના દર્શન માટેની અંતિમ તૈયારી કરવા લાગ્યા. ક્યાં જાઉં, ક્યાં જઈને તપશ્ચર્યા કરું, શું કરું તો ભગવાનના દર્શન થાય? પાંડુરંગને સંતોનું મોસાળ ગણાતો હિમાલય યાદ આવ્યો. પણ ભગવાનની ઈચ્છા જુદી હતી. એમના કાને સાંઈખેડાના સિદ્ધ પુરુષ દાદા ધૂનીવાલાનું નામ પડ્યું. આ સંત એ સાક્ષાત્કારી સંત હતા. એમની પાસે સતત ધૂણી સળગ્યા કરતી. ભક્તો આવીને જે કાંઈ આપે તે બધું ધૂણીમાં નાખી દે, પરંતુ ચમત્કાર એવો કરે કે જોનારા દંગ થઈ જાય. આપણા પાંડુરંગ નીકળ્યા દાદાના દર્શને, આશીર્વાદ લેવા અને બને તો એમની પાસે રહી સાધના કરવા. પાંડુરંગ તો ઝાલોદથી નીકળી દાહોદ ગયા, ત્યાંથી ગયા ગાડરવાડા, ગાડરવાડાથી સાંઈખેડા 100 માઇલ, 150 કિલોમીટર દૂર. મોટરમાં જવાય પણ પાસે પૈસો નહીં. પાંડુરંગ તો પગે ચાલીને પહોંચ્યા સાંઈખેડા. અહીં તો ભક્તોનો જબરો મેળો જામેલો. દુખિયારા અને ધન મેળવવાની ઈચ્છાવાળા તો આવું સ્થળ શોધતા ફરતા જ હોય. આપણા પાંડુરંગ તો જિજ્ઞાસા સંતોષવા ગયેલા સંત માટે કેરી લઈને ગયા. આ સંતનું વર્તન ભારે વિચિત્ર. કોઈને આશ્ચર્ય થાય તો કોઈને દુઃખ. ભક્તો જે કંઈ ચરણમાં મૂકે તે ધૂણીમાં નાખી દે. આપણા પાંડુરંગ તો કેરી લઈને પહોંચ્યા અને જે બન્યું તેનાથી પ્રસન્ન થઈ ગયા. એવું શું બન્યું? 20મી વાર્તાનું શીર્ષક છે સંત કૃપાની વર્ષા. જ્યારે ભગવાન અનુકૂળ હોય ત્યારે બધું જ અનુકૂળ થઈ જાય. અનુકૂલે જગન્નાથે સાનુકૂલમ જગત્રયમ. રાત્રે પાંડુરંગ પહોંચ્યા ધૂનીવાલા દાદા પાસે. હાથમાં દાદા માટે લીધેલી કેરી છે. દાદાનું વર્તન વિચિત્ર એટલે પાંડુરંગ ચિંતા કરે, દાદા મારી કેરી ખાશે કે નહીં? ધૂણીમાં તો નહીં નાખી દે ને? પાંડુરંગ તો ધીમે પગલે પહોંચ્યા દાદા પાસે. અંતરનો ભાવ ઊંચો, સંત પ્રત્યેની શ્રદ્ધા ઊંડી. પાંડુરંગે દાદાના ચરણમાં કેરી મૂકવાનું વિચાર્યું.
પાંડુરંગ દાદા પાસે જઈ પગમાં કેરી મૂકે તે પહેલાં જ દાદાએ જાતે પોતાના હાથે ઝડપ મારી. ઝડપ મારીને કેરી લઈ લીધી. કેરી લઈને સીધી જ ખાવા માંડી. કેરી ખૂબ મીઠી હોય તેમ પ્રેમથી ખાવા લાગ્યા. પાંડુરંગ ભાવ વિભોર થઈ ગયા. એમને આનંદ આનંદ થઈ ગયો. સંતની કૃપા વરસી ગઈ એવો ભાવ જાગ્યો. 21મી વાર્તાનું શીર્ષક છે નર્મદા કિનારે જવાનો આદેશ. પૂજ્ય ધૂણીવાળા દાદાએ કેરી ખાધી એનો પાંડુરંગને ખૂબ આનંદ થયો. દાદા પાસે જવાની હિંમત આવી ગઈ. દાદાને પાછા મળવાની તમન્ના જાગી. બપોરનો સમય છે, પરંતુ દાદા તો એમની ધૂનમાં હતા. પાસે એક ગાય ઊભી હતી. ઊભી ઊભી કંઈક ખાતી હતી. દાદાએ તો એક જાડી લાકડી લીધી અને બેઠા બેઠા ગાયને મારવા માંડી. પાંડુરંગ તો આભા બની ગયા. પાંડુરંગને ગાયની દયા આવી ગઈ. અરે, આ ગાય કંઈ તોફાન તો કરતી નથી, તો પછી આમ મારવાની જરૂર શી? નિર્દોષ ઢોર પર આવો ત્રાસ? પરંતુ પાંડુરંગને બીજી નવાઈ એ લાગી કે આટલું મારવા છતાં ગાય જરા પણ ખસતી કેમ નથી? ગાય તો મોજ મસ્તીથી ખાયા જ કરે છે. આ ગાયને વાગતું નહીં હોય? આ ગાય તો જાણે દાદા પંપાળતા હોય એવી રીતે ઊભી ઊભી ખાય છે. પાંડુરંગ વિચારે ચઢ્યા ત્યાં દાદા બોલ્યા, હિમાલય જવા નીકળ્યો છે, પણ એનું કામ ત્યાં થવાનું નથી. એણે પાછા જવું, નર્મદા કિનારે એણે રહેવાનું છે. દાદા કોને કહેતા હતા તે ખબર ન પડી. મનમાં થયું કે મને તો નહીં કહેતા હોય. બસ પાંડુરંગ વિચારતા વિચારતા જતા રહ્યા. દાદા પાસે બેસીને વાત થાય તો કેવું સરસ, પણ વાત થાય કેવી રીતે? પાસે બેસાય ક્યારે? બસ પાંડુરંગ આ કોયડાનો ઉકેલ શોધવા લાગ્યા. 22મી વાર્તાનું શીર્ષક છે કોયડાનો ઉકેલ. પાંડુરંગને હવે વિશ્વાસ આવી ગયો. કોઈ પણ રીતે દાદા પાસે બેસવું, ગમે તે રીતે દાદા સાથે વાતો કરવી, દાદાને સીધું જ પૂછી લેવું કે અનુષ્ઠાન ક્યાં કરું? પણ આ ભક્તોના મેળામાં પત્તો ખાય કેવી રીતે? પાંડુરંગે તપાસ કરી તો જાણવા મળ્યું કે મધરાતે દાદા એકલા હોય છે. દાદા એકલા હોય ત્યારે મળીએ અને દિલ ખોલીને વાતો કરીએ. પાંડુરંગે મધરાતનો સમય સાધ્યો. પાંડુરંગની સાથે એક શીખ ભક્ત જોડાયો. પાંડુરંગે એને ચેતવ્યો કે કશું બોલીશ નહીં, એ બોલે તે સાંભળજે અને કહે તેમ કરજે. સંત કહે તેમ કરવામાં કલ્યાણ રહેલું હોય છે. બંને જણા ગયા દાદા પાસે. પાસે જઈને બેઠા. શીખને ચેતવ્યો હતો તો પણ બેસતાની વારમાં જ એની રેકર્ડ શરૂ કરી દીધી. દાદાએ એના દુઃખના ઉપાય રૂપે 6 મહિના રહી જવા કહ્યું.
શીખ તો રડતો જાય અને પોતાના દુઃખનું ગાણું ગાતો જાય. દાદા કહે, 3 મહિના ઠહર જા, પછી તો 1 મહિનો રહી જા, એમ કહ્યું. શીખ રડતો જાય અને દાદા દિવસો ઘટાડતા જાય. શીખ તો દાદાની વાત સ્વીકારે જ નહીં. છેવટે દાદા ઉગ્ર થઈ ગયા, પણ ઉગ્ર થઈને એમણે કૃપા જ કરી. 2-5 વાર એના હાથ પર લાકડી ઠોકી અને કહ્યું, જતો રહે. શીખ જવા માટે ઊભો થયો. પાંડુરંગને થયું કે અમે બે સાથે આવ્યા હતા તો સાથે જ જવાનું હશે ને. પાંડુરંગ જવા માટે ઊભા થયા એટલે દાદા બોલ્યા, તું કહાં જાતા હે, બેઠ બેઠ. પાંડુરંગ તો બેઠા ખરા, પણ થોડી વાર પછી પાછા ઊભા થવા ગયા તો દાદાએ બેઠ જાની આજ્ઞા ફરમાવી. 2-3 વાર બેઠ જાની આજ્ઞા થઈ એટલે પાંડુરંગને હિંમત આવી ગઈ. હિંમત એકઠી કરીને પૂછ્યું કે આપના પગ ઉપર માથું મૂકું? દાદા બોલ્યા, હા હા, રખ રખ. વિવેકી પાંડુરંગે ચરણમાં માથું મૂક્યું અને પગ પકડ્યા. ત્યાં તો દાદાએ એમના વાસા ઉપર પ્રેમથી હાથ ફેરવવા માંડ્યો. પાંડુરંગના હૈયામાં આનંદનો સાગર ઉછળવા લાગ્યો. દાદાની બીક જતી રહી. દાદા પાસે બેઠા અને પૂછ્યું કે આપની પાસે રહીને એક અનુષ્ઠાન કરવું છે. દત્તપુરાણના 108 પારાયણનું અનુષ્ઠાન દાદાની પાસે થાય તો કેવું સરસ. પરંતુ દાદાએ એમને સમજ પાડી. દાદાએ કહ્યું, તારું અનુષ્ઠાન અહીં નથી થવાનું. અને છેલ્લે બોલ્યા, વાપિસ જા, વાપિસ જા, જંગલ મેં મંગલ, જંગલ મેં મંગલ, એમ અનેકવાર બોલતા રહ્યા. પાંડુરંગ ફરી પાછા પગે પડીને ઊભા થયા. સંતના આશીર્વાદ મળી ગયા એવું અનુભવ્યું અને ત્યાં જ મનમાં ઝબકારો થયો કે બપોરે જે કહેતા હતા કે હિમાલય જાને વાલા આયા હૈ, નર્મદા કિનારે જાને કા હૈ, તે મને ઉદ્દેશીને જ કહેતા હતા અને મને જ નર્મદા કિનારે અનુષ્ઠાન કરવાનો આદેશ કર્યો છે. બપોરે દાદા જે બોલેલા તે સમજાયેલું નહીં. બપોરે જે કોયડારૂપ જણાયેલું તે કોયડાનો ઉકેલ મધરાતે મળી ગયો. પાંડુરંગને લાગ્યું કે મા નર્મદા મને સાદ પાડે છે. રંગબાપજીએ સૂક્ષ્મ રૂપે આ વાત્સલ્યસભર કાર્ય માટે કુલીન દાદાને નિમિત્ત બનાવ્યા. તે કુલીન દાદા અમારા બધાના આપને. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.